દૈનિક બાઇબલના વાંચનો.
તારીખ 29 જુલાઈ 2025, સામાન્ય કાળના 17મા અઠવાડિયાનો મંગળવાર.
પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી, અધ્યાય 33, કડી 7થી 11, અધ્યાય 34, કડી 5થી 9 અને 28. મિલન મંડપ. મોશે એક તંબુ લઈને છાવણીની બહાર દૂર ઊભો કરતો. એને એ મિલન મંડપ કહેતો અને જે કોઈને પ્રભુની ઈચ્છા જાણવી હોય તે છાવણી બહાર મિલન મંડપમાં જતો. મોશે જ્યારે જ્યારે મિલન મંડપમાં જતો ત્યારે ત્યારે બધા લોકો ઉઠીને પોતપોતાના તંબુના દરવાજા આગળ ઊભા રહી મોશે મિલન મંડપમાં દાખલ થાય ત્યાં સુધી તેને જોઈ રહેતા. મોશે તંબુમાં દાખલ થતો એટલે વાદળનો થંભ નીચે ઉતરી તંબુના દરવાજા આગળ ઊભો રહેતો અને પ્રભુ મોશે સાથે વાત કરતો. વાદળના થંભને તંબુના દરવાજા આગળ ઊભેલો જોતા જ દરેક માણસ પોતપોતાના તંબુના દરવાજા આગળ સાષ્ટાંગ પ્રણામ કરતો. પ્રભુ મોશે સાથે એક માણસ બીજા માણસ સાથે વાત કરે એ રીતે મોઢામોઢ વાત કરતો. ત્યાર પછી મોશે પાછો છાવણીમાં આવતો. તેનો નવજુવાન સેવક નૂનનો દીકરો યહોશુઆ કદી તંબુમાંથી બહાર નીકળતો નહીં. પછી પ્રભુએ વાદળ રૂપે નીચે આવી તેની પાસે ઊભા રહી પોતાનું નામ પ્રભુ જાહેર કર્યું. ત્યાર પછી પ્રભુ તેની આગળથી એવો પોકાર કરતો કરતો પસાર થયો કે, પ્રભુ, પ્રભુ, દયાળુ અને કૃપાળુ પરમેશ્વર, સહિષ્ણુ, સત્યવચની અને કરુણાસાગર. તે હજારો પેઢી સુધી કરુણા રાખે છે, અધર્મ, અપરાધ અને પાપની ક્ષમા કરે છે, છતાં દોષિતને નિર્દોષ ઠરાવતો નથી, પણ પિતાના અધર્મની સજા ત્રીજી અને ચોથી પેઢી સુધી પુત્ર અને પૌત્રોને કરે છે. મોશે એકદમ ભોંય પર લાંબા થઈને સાષ્ટાંગ નમસ્કાર કર્યા અને કહ્યું, તારી જો મારા ઉપર રહેમ નજર હોય તો પ્રભુ અમારી સાથે આવ. એ લોકો ગમે એટલા હઠીલા હોય તોય તું અમારો અધર્મ અને અમારા પાપ માફ કર અને અમને તારા પોતાના કરી લે. એટલે મોશે 40 દિવસ અને 40 રાત ખાધા પીધા વગર પ્રભુ સાથે રહ્યો અને તેણે કરારના શબ્દો, 10 આજ્ઞાઓ તકતી ઉપર લખી લીધા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી, અધ્યાય 13, કડી 35થી 43. જેથી પૈગંબરની વાણી સાચી પડે કે હું દ્રષ્ટાંતો મારફતે જ બોલીશ, સૃષ્ટિના મંડાણથી છુપી રાખેલી વસ્તુઓ હું પ્રગટ કરીશ. જંગલી ઘાસની ઉપમાની સમજૂતી. પછી લોકોને મોકલી દઈને ઈસુ ઘરમાં ગયા એટલે તેમના શિષ્યોએ તેમની પાસે આવીને કહ્યું, ખેતરમાંના જંગલી ઘાસનું દ્રષ્ટાંત અમને સમજાવો. તેમણે કહ્યું, સારા બી વાવનાર તે માનવ પુત્ર છે, ખેતર તે આ જગત છે, સારા બી તે ઈશ્વરના રાજ્યની પ્રજા છે, પણ જંગલી ઘાસ તે શૈતાનની પ્રજા છે અને તેને વાવનાર દુશ્મન તે શૈતાન છે.
લણણી એ યુગનો અંત છે અને લણનારા તે દેવદૂતો છે. અને જેમ ઘાસ ભેગું કરીને અગ્નિમાં બાળી મૂકવામાં આવે છે, તેમ યુગના અંત વખતે પણ થશે. માનવપુત્ર પોતાના દૂતોને મોકલશે અને તેના રાજ્યમાંથી બધા પાપ કરનાર ને કરાવનારાઓને ભેગા કરી ભડભડતા અગ્નિમાં નાખશે. ત્યાં રોવાનું અને દાંત પીસવાનું ચાલ્યા કરશે. ત્યારે ધર્મ માર્ગે ચાલનારા પોતાના પરમપિતાના રાજ્યમાં સૂર્યની પેઠે પ્રકાશશે. જેને કાન હોય તે સાંભળે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.